દેશી દારૂના વેપલા બાબતે રજૂઆત થતાં દસાડા પીઆઈ પોતાના સ્ટાફ સાથે બુટલેગરને ઝડપવા માટે પહોંચ્યા હતા. વાલેવડા જ્યાં ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ પેદા થવા પામી હતી, ત્યારે પોલીસે જણાવ્યું કે બુટલેગરને ઝડપવા ગયા હતા, જ્યાં બુટલેગરોને બચાવવા માટે ગ્રામજનોએ બાળકો અને મહિલાઓને આગળ કરી પોલીસની કામગીરીમાં ફરજ રૂકાવટ કરતા પોલીસે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરી છે. બીજી તરફ ગ્રામજનોનો આક્ષેપ છે કે પોલીસને દારૂ બંધ કરાવવા મુદ્દે ગ્રામજનોએ રજૂઆત કરી, જે બાદ દારૂ મુદ્દે મોડી રાત્રે વાલેવડા પહોંચી હતી, જે બાદ બુટલેગરને ઝડપ્યા વિના ગ્રામજનો સાથે બબાલ થતા મામલો બિચકાયો હતો. રજૂઆત કરનારને ઉશ્કેરાઈ હતી. ત્યારે વધુમાં જાણવા મળ્યું કે પોલીસ ગ્રામજનો સાથે ઘર્ષણની સ્થિતિ વચ્ચે દસાડા પીઆઈ દ્વારા રિવોલ્વર કાઢી અને હવામાં આગામી અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે.
અમારે ગામના જવાનિયા હે ને, જે 4, 5, 6, 7 જણાની ટીમ થઈ છે દારૂ બંધ કરવા માટે, એ અમને બહુ સારું લાગે. તો એ ગામના અમે સહકાર દઈશું એમને.
પોલીસ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે ગ્રામજનો ઉપર?
નહીં, એ કંઈક બખારો થયો તો એ.
શું થયું હતું એમાં?
એમાં કોઈ હું જાણતો નહીં, હું આગળ હતો, બહાર હતો.
વાલેવડા મુકામે આવ્યો અને વાલેવડા ગામના વડીલો, બહેનો, માતાઓ, નવજવાન યુવાનો બધા મને મળ્યા ને બધાએ ભેગા થઈને કીધું કે ભાઈ, અમારા વાલેવડા ગામ સંપૂર્ણ વ્યસન મુક્ત થવા માગીએ છીએ. અમે સમગ્ર ગામમાંથી વ્યસનને તિલાંજલિ આપવા માગીએ છીએ, જેથી કરીને ભવિષ્યમાં અમારું ગામ સુખી, સમૃદ્ધ અને એકદમ કિલોલ કરતું બને. એટલે આજે હું યુવાનોને, વાલેવડા ગામના યુવાનોને ખૂબ અભિનંદન આપું છું કે આજે એમને આ નિશ્ચય કર્યો વ્યસન મુક્તિનો, એ મોટી વાત છે. તો હું સરકારમાં પણ એસપી સાહેબનું, ધારાસભ્યશ્રીનું, સંસદ સભ્યશ્રીનું ધ્યાન દોરીશ કે ભાઈ, વાલેવડા ગામના યુવાનો વ્યસન મુક્તિ માટે આગળ વધી રહ્યા છે, તો સરકાર પણ સહકાર આપશે.
ના, ઠાકોર શૈલેષભાઈ સુખાભાઈ, ગામ વાલેવડા. અમે દારૂ બંધી કરાવી રહી છે, પણ અમે આજ ફોન કર્યો પોલીસમાં કે અમે દારૂવાળાને પકડ્યા છે, બે જણાને લઈને જતા. તે એમને કીધું કે અમે આવી ગઈ 10-15 મિનિટ. એ આવ્યા, દારૂ અમે એમને જથ્થો પકડાવ્યો. તે કે દારૂ જથ્થો પકડ્યો, અમે એફઆઈઆર કરશું. તે મેં કીધું કે એફઆઈઆર તમે કરશો એ ફાઇનલ? તો કે હા, કે તાર જોવો દસાડા આવી જા. તો મેં કીધું કે સારું, અમે દસાડા આવી. તો કે સીમા આવશો? કે બાઇકમાં. તે રહ્યા એમને જે બે જણાને પકડ્યા હતા એમને બેસાડીને ગયા ગાડીમાં. પછી ત્યાં નીકળી ગયા અને મેં ફોન કર્યો કે અમારે દસાડા આવવાનું છે. તો કે આવી કે ના, તું એકલો જોગણીમાન મંદિર આવી જા. હું આવ્યો તે એમની પહેલાં એક જ ગાડી આવી હતી, પછી મેં ફોન કર્યો પછી બે ગાડી આવી અને બે ગાડી આવીને 6-7 જણા પોલીસવાળા ઉતરીને કોરમોર થઈ ગયા ધોકા લઈને. અને પીઆઈએ મારી સીધી સાથી ચાલીને સીધી 3-4 ધોલ તો સોળી દીધી, બાલ ચાલીને પાછી બીજી બે સોળી અને મને પાડી દીધો. અને બીજી અમારે જે બોન હતી એને ધક્કો સોળીને પાડી.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.